જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Bhavika આપનું સ્વાગત કરું છું HariDarshan ચેનલમાં. મિત્રો, આજે હું આપની સમક્ષ સુંદર વાર્તા લઈને પ્રસ્તુત થઈ છું. તો શરૂઆત કરીએ આજની સુંદર વાર્તાની. એક સંન્યાસી સાધના માટે એક ઠેકાણે જવા નીકળ્યા. રસ્તામાં બપોર પડી, તેમને ખૂબ તરસ લાગી. જોયું તો દૂર કૂવો દેખાયો. કૂવા પાસે જઈ પાણી પીધું. ચાલી ચાલીને થાક્યા હોવાથી એમને વિચાર્યું, અહીં જ પાણી પીને થોડીક વાર આરામ કરું. તેઓ કૂવા નજીક જ વૃક્ષ નીચે આડા પડ્યા તો નજીકમાં જ પથ્થર હતો, તેને માથા નીચે રાખી આડા પડ્યા. ત્યાં જ મહિલાઓનું ટોળું પાણી ભરવા માટે ત્યાં આવી પહોંચ્યું. એક સ્ત્રીએ સંન્યાસીને જોઈને કહ્યું, સાધુ બન્યા પણ ઓશિકાનો મોહ છૂટ્યો નથી. પથ્થરને તકિયો બનાવીને માથા નીચે રાખ્યો છે, પણ સાધન સાહિબી છૂટતી નથી. આટલું સાંભળી સંન્યાસીને ક્રોધ આવ્યો અને પથ્થરને લઈને દૂર ફેંકી દીધો. ત્યાં તો વળી બીજી સ્ત્રી બોલી, સંન્યાસી થયા પણ તો જો ક્રોધ તો કેટલો છે, હજી તો ક્રોધ છૂટતો નથી. આ શું સાધના કરવાનો? આ સાંભળી સંન્યાસી ખૂબ દુઃખી થયો. ત્યાં જ એક સ્ત્રી એમની નજીક આવીને બોલી, બાપુજી, આમ તમે દરેકની વાતો સાંભળી પ્રતિક્રિયા કરશો તો ક્યારેક ગુસ્સો આવશે તો ક્યારેક દુઃખી થશો. તમારી લાગણી જો લોકોના કહ્યા પર બદલાયા કરશે તો જે મુખ્ય ઉદ્દેશ્યથી તમે નીકળ્યા છો એ ક્યારે પૂરો કરી શકશો? માટે જ કહું છું, ફક્ત તમારી ઉપર ધ્યાન રાખો, લોકોની વાતો પર નહીં, અને તમારા કાર્ય સાધનામાં મન પરોવાયેલું રાખો. જય શ્રી કૃષ્ણ. બસ આટલું કહી તે સ્ત્રી તો જતી રહી. મિત્રો, આ વાત ફક્ત તે સાધુને નહીં, પરંતુ આપણા બધાએ જીવનમાં ઉતારવા જેવી છે. કોઈ શું કહે છે એ વિચાર કરતા આપણે શું કરી રહ્યા છીએ તથા આપણે શું કામ કરવા નીકળ્યા છીએ, ફક્ત એમાં ચિત્તને પરોવાયેલું રાખીએ. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું મિત્રો કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. તે માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો, મિત્રો સાથે વિડીયો શેર કરજો તથા આવા જ વધુ વિડીયો જોવા માટે HariDarshan ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.